સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, તમે પણ ટેકાના ભાવે મગફળી આપવાના હો તો તમારા માટે એક મહત્વના ન્યૂઝ છે મિત્રો. ખાસ કરીને વાત કરીએ મિત્રો, ટેકાના ભાવે જે લોકો મગફળી લાવનાર ખેડૂતો છે એને જણાવવાનું કે આપને મેસેજ મળે અને મગફળી તમારી પાસે તૈયાર ન હોય, બરાબર, તો ખરીદી કેન્દ્ર ઉપર આવી અને નવેસરથી વારો લઈ અને તારીખ તમારે લઈ જવાની રહેશે. અત્યારે મિત્રો જે લોકો કમોસમી વરસાદના કારણે છે હજી ઘણા બધાને મગફળી નીકળી નથી અને એનો વારો આવી ગયો હોય, બરાબર, તો એ બીજી તારીખ છે લઈ શકે છે મિત્રો, એ લઈ લેવાની રહેશે મિત્રો. મેસેજની તારીખથી 7 દિવસ સુધી છે બિલ બનશે, એટલે 7 દિવસની અંદર ફરજિયાતપણે છે તમારે મગફળી લઈ આવવાની રહેશે. અત્યારે તમારે કમોસમી વરસાદના કારણે હજી મગફળી ન નીકળી હોય અને તમારો વારો આવી ગયો હોય તો તમારે છે કેન્દ્ર ઉપર આવીને નવી તારીખ લઈ આવવાની છે. નવી તારીખના 7 દિવસ પછી તમારે મગફળી લઈ આવવાની રહેશે. અને જ્યારે તમે આવો છો ત્યારે ખાસ આ ડોક્યુમેન્ટ ભૂલતા નહીં, નકર તમારે છે ધક્કો થશે ફરી. તમારો આધાર કાર્ડ છે, બેંક પાસબુકની નકલ છે, તમારા 8 હશે, 7/12 છે, મગફળી વાવેતર અંગેનો દાખલો વિશેષ મિત્રો તલાટી કમ મંત્રી પાસેથી મળી જાય. આ તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો. રજિસ્ટ્રેશન સ્લીપ, તમે જ્યારે આ ફોર્મ ભરેલું હોય એની રજિસ્ટ્રેશન સ્લીપ ખાસ સાચવીને રાખવાની, બરાબર. અને નોમિની, જે લોકોએ નોમિની છે કિસ્સાની અંદર નોમિનીના આધાર કાર્ડ છે એની નકલ ફરજિયાત રાખવી પડશે મિત્રો. આ વખતે મગફળીનું પેમેન્ટ છે આધાર કાર્ડ પર થવાનું હોય તો દરેક ખેડૂતોએ પોતાના આધાર નંબર સાથે છે બેંકમાં લિંક હોવો જરૂરી છે, તેની ચકાસણી કરી લેવી. અને જો કોઈ બેંકની અંદર લિંક કરાવેલ ન હોય તો વહેલી તકે લિંક કરાવવું. એટલે મિત્રો આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરાવેલો હોય તો એના થ્રુ આ પેમેન્ટ થવાનું છે. તો આ વિશેષ મહત્વની માહિતી છે, તો આ માહિતી તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં. આ માહિતી છે ઇમ્પોર્ટન્ટ રહેશે. ટેકાના ભાવે જે લોકો આપવા જાય એના માટે બધા માટે આ ઇમ્પોર્ટન્ટ માહિતી છે, તો અવશ્ય તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરજો.